નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બનાસ ક્રાઇમ ચોવીસ ન્યૂઝ ગુજરાતી ચેનલ. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા ભોપાનગર વિસ્તારના રહીશોએ ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે લેખિતમાં રજૂઆત કરી છે. પાલિકા કચેરી ખાતે ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરાઈ. ડીસા ભોપાનગર વિસ્તારમાં પાલિકા દ્વારા નવીન રોડ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, જેમાં ગેરકાયદેસર દબાણો હોવાના કારણે રોડ પહોળો બની શકે તેમ ન હોવાથી આજરોજ ભોપાનગર માળીવાસ વિસ્તારના રહીશો મોટી સંખ્યામાં એકત્રિત થઈ પાલિકા કચેરી ખાતે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. રોડ બનાવવાની કામગીરી પહેલા તત્કાલિક અસરથી ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. હાલમાં સાંકડા રસ્તાના કારણે ઇમરજન્સી એમ્બ્યુલન્સ સહિત ફાયર ફાઇટરની ગાડી પણ નીકળી શકતી નથી, ત્યારે રોડ પહોળો થાય તો આ વિસ્તારના રહીશોને ઇમરજન્સી સેવાઓ પૂરી પાડી શકાય. ત્યારે તત્કાલિક પાલિકાના ચીફ ઓફિસર હાજર ન હોવાથી ભોપાનગરના રહીશોએ પાલિકાના ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોને પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા.
કે શું સમસ્યા હતી આજે?
અમે ભોપાનગર માળીવાસથી રજૂઆત કરવા આવ્યા છીએ રોડને. અમારા રસ્તા બહુ સાંકડા છે, તો અમે નગરપાલિકાને ચીફ ઓફિસર સાહેબને નરમ વિનંતી કરવા આવ્યા છીએ કે અમારા રસ્તા થોડા મોટા કરી આપવામાં આવે, અંદર એમ્બ્યુલન્સની ગાડી આવી શકે, ફાયર બ્રિગેડની કદાચ જરૂર પડે તો અંદર ગાડી આવી શકે. રસ્તા બહુ સાંકડા છે, વર્ષોથી રસ્તાની હાલત દસથી આઠ દસથી ફૂટ છે, તો એ રસ્તા મોટા કરી આપે એવી નરમ વિનંતી કરવા અમે આવ્યા છીએ નગરપાલિકામાં.